તેવામાં હવે પાટીદાર સમાજે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં પણ ઈડબ્લ્યુએસ લાગુ કરવાની માગણી બુલંદ બનાવી છે. પાટીદાર અગ્રણી વરુણ પટેલે ત્રીસ નવેમ્બરના રોજ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરી. તેમાં તેમણે મહેસાણા દૂધસાગર ડેરીના મતદારોની યાદી પ્રમાણે પાટીદાર પ્રતિનિધિત્વ ઉપર કાતર ફરી હોવાની વાત કરી. એટલે કે જે પ્રમાણે પાટીદાર મતદારો છે તે પ્રમાણે પાટીદાર સમાજનું દૂધસાગર ડેરીમાં પ્રતિનિધિત્વ નથી. તેમણે પોતાની પોસ્ટમાં એવું પણ લખ્યું કે જો આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ઈડબ્લ્યુએસ લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારોના રાજકીય પતનની શરૂઆત થઈ જશે અને દૂરબીન લઈને જોશો તોય જોવા નહીં મળે. આ બાબતે ન્યૂઝ કેપિટલની ટીમે વરુણ પટેલ સાથે ખાસ વાતચીત કરી, જેમાં તેમણે શું કહ્યું તે સાંભળો.
સમાજમાં જબરજસ્ત આક્રોશ કે પાટીદાર સમાજનું ઐતિહાસિક આટલી હદે રાજકીય પતન કોઈ દિવસ થયું નથી, આ પહેલી વાર થયું છે અને એ મહેસાણામાં થયું. એ મેં ચિંતા વ્યક્ત કરી કે ઈડબ્લ્યુએસ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પહેલાં દસ ટકા ઓબીસી અનામત હતી, એની જગ્યાએ સુપ્રીમ કોર્ટના ઓર્ડરનું બહાનું લઈ અને રાજકીય પ્રેશરમાં આવી અને અણઘડ રીતે ઓબીસી અનામત લાગુ કરવામાં આવી છે. ઓબીસી અનામત લાગુ કરી મારું ઓબીસી ભાઈને રિઝર્વેશન મળતું હોય એનું કોઈ દુઃખ નથી. સમય આવે, મોટી શક્તિઓ અત્યારે તો ઓપરેટ કરી રહી છે કે પાટીદાર સમાજમાંથી સબળો હોય એને પતાવો અને નબળો હોય એને પ્રમોટ કરો, પછી દર વર્ષે નબળા ઘટાડતા જવાના. કોઈને બીક લાગતી હશે, કોઈને નહીં બોલવું હોય, કોઈને બોલતા નહીં આવડતું હોય, કોઈ માંગ માઈક આંગલો હશે, કોઈ મરદ હશે પણ જ્ઞાન નહીં હોય. બધાના અલગ અલગ કારણો હોય, એ કોના શું કારણ છે મને ખબર નથી પડતી, પણ આ તો એક જાહેર ગુજરાતની પ્રગતિનો, ગુજરાતના રાજકીય સમન્વયનો પ્રશ્ન છે. દરેક આગેવાનોએ બોલવું જોઈએ, રાજકીય સામાજિક આગેવાનોએ. સમાજનું રાજકીય પ્રતિનિધિત્વ જ્યારે ખતમ થઈ ગયું હોય ત્યારે સમાજના આગેવાનોએ માઇક આંગલા નહીં પણ મરદ બનવાનું હોય અને અવાજ ઉઠાવવાનો હોય.
એક તરફ વરુણ પટેલે એવો દાવો કર્યો કે ઓબીસી સમુદાયને અણઘડ રીતે અનામત અપાય છે, તો બીજી તરફ ઓબીસી ભાઈઓનું જો સારું થતું હોય તો તેનાથી તેમને કોઈ દુઃખ નથી. પરંતુ આ મામલે હવે ઠાકોર સમાજ પણ મેદાને આવ્યો છે. રાજકોટ જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ હિતેશ ઠાકોરે આ મામલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો. આ પત્રમાં લખવામાં આવ્યું છે કે ઈડબ્લ્યુએસ અનામત લાગુ ન કરવાની ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું કે જો બંધારણીય ફેરફાર થશે તો વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં પરિણામ ભોગવવા તૈયાર રહેવું પડશે. બે પોઈન્ટ પાંચ કરોડની વસ્તી ધરાવતા ઠાકોર સમાજને અન્યાય ન થવો જોઈએ. તેમણે કહ્યું કે સુખી સંપન્ન વર્ગની માગણી સામે સમાજ મૌન નહીં રહે. ફાળો ઉઘરાવીને આ પક્ષમાંથી લડીશું, પણ અન્યાય સહન નહીં કરીએ તેવી હિતેશ ઠાકોરે વાત કરી.
સાંભળો તેમણે શું કહ્યું.
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા કે ડેરી કે યાર્ડ કે કોઈ માર્કેટિંગ યાર્ડ, કોઈ પણ સરકારી ક્ષેત્રે હજી ઓબીસી એસટીના વ્યક્તિ છે જ નહીં. એટલે એને એક ડેવલપિંગ કરવા માટેનો સમાજમાં હજી એકસો છેતાલીસ જ્ઞાતિમાં કોળીના ઠાકોર સમાજ સાડા છ કરોડની જનતામાં અઢી કરોડની જનતા સાથે સંકળાયેલો સમાજ છે. આ સમાજ હજી પાપા પગલી ભરી રહ્યો, એટલે દરેક સમાજની આ પરિસ્થિતિ છે. એટલે આવનારા સમયમાં આ સમાજને બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવે એમાં આ સમાજને સર્વે શરૂઆત થઈ છે, હજી હજી શરૂઆત થઈ તો આના વિરોધ થવા માંડ્યા છે. એટલે આ આ મુદ્દે મેં મુખ્યમંત્રી સાહેબને એક ભાજપના કાર્યકર્તા તરીકે એક લેટર લખીને મારી વેદના ઠલવી હતી.